નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આપણે નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં ચર્ચા કરી રહ્યા છીએ એક્ઝિટ પોલને લઈને. એક્ઝિટ પોલના જે આંકડાઓ અત્યારે તો સામે આવી રહ્યા છે ને તે ઉપરથી ક્યાંક જોવા મળી રહ્યું છે કે એનડીએ ફરી એકવાર સરકાર બનાવવા જઈ રહ્યું છે. હવે સરકાર અત્યારે હાલ તો બનશે અને તેમાં કેવા પ્રકારની પરિસ્થિતિ થશે તેને લઈને તો ચર્ચા કરીશું, પરંતુ તેની પહેલાં એક્ઝિટ પોલને લઈને ચર્ચા વિચારણા કરીએ. ચર્ચા કરવા માટે અમારી સાથે જોડાયા છે યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, હર્ષવર્ધન પાંડે કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે, રાજકીય વિશ્લેષક છે, ડોક્ટર હેમંત ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે અને ડોક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જે આપ સર્વનું ફરી એકવાર સ્વાગત છે. હેમંતભાઈ, એક ચર્ચા એવી જોવા મળી હતી કે અત્યારની જો વાત કરવામાં આવે તો અત્યારની બાબતમાં ભારતીય જનતા પાર્ટીએ ગમે તેમ કરીને હિન્દુ મુસ્લિમનો અત્યારે હાલ તો મુદ્દો લાવીને ક્યાંક મુદ્દો ડાયવર્ટ કરવાનો એક ટ્રાય કરે છે, એ બાબતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
યજ્ઞભાઈ, મને એવું થાય કે હિન્દુ મુસ્લિમ ની વાત કરીને ભારતીય જનતા પાર્ટીને વોટ મળ્યા છે એવું જો કોઈ પ્રેડિક્શન કરતું હોય ને, તો આપણે ભારતીય પ્રજાની આખી જે એક પ્રકારની જે માનસિકતા છે એને માટે બહુ જ નિમ્ન કક્ષાનું આકલન કરીએ છીએ એમ કહું તો ખોટું નથી. કારણ કે નરેન્દ્રભાઈ અને એનડીએ ના શાસનમાં છેલ્લા દસ વર્ષમાં દાખલા તરીકે જનકલ્યાણકારી કોઈ પણ યોજનાઓ થઈ હોય, એ ચાહે શૌચાલય હોય, ઉજ્જવલા ગેસ યોજના હોય, મુદ્રા યોજના હોય કે નળથી પાણી પહોંચાડવાની યોજના હોય, એના લાભાર્થીઓ હોય એમાં સૌથી વધારે એક સરસ તારણ એવું આવ્યું છે, આયુષ્યમાન કાર્ડની યોજના હોય, પાંત્રીસ ટકા જેટલા લાભાર્થીઓ તો માઇનોરિટી, લઘુમતી સમાજના, અને એમાં ક્યાંય કોઈને વેરો આંતરો થયો હોય, કોઈની સાથે ભેદભાવ થયો હોય, એવું એક ઉદાહરણ પણ જો કોઈ વિપક્ષ કે કોઈ આપી શકે તો ભારતીય જનતા પાર્ટીએ એને માટે ચેલેન્જ કરેલી છે. એટલે જનકલ્યાણકારી યોજનાઓ જો પ્રત્યેક પરિવાર સુધી પહોંચતી હોય અને એ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી લઘુમતી સમાજના કે સમાજના બહુ જ દબાયેલા કચડાયેલા વર્ગોમાં તમે એમના પોતાના ઇન્ટરવ્યુ સાંભળો ને, તો દરેક જણને એવું લાગે છે કે ના, સરકારે કે નરેન્દ્રભાઈએ ક્યારેય આમાં ભેદભાવ કર્યો નથી. એટલે આ આખી બાબતને આ રીતે જો મૂલવવામાં આવે તો મને એવું લાગે છે કે મૂલ્યાંકનનો માપદંડ જ ખોટો છે. અને ત્રણ બાબતો આ આખું ઇન્ડી ગઠબંધનના આખું ઇલેક્શન લડ્યું યજ્ઞભાઈ, તો મુખ્ય ત્રણ બાબતો એમણે નજર સમક્ષ રાખી અને પ્રજા સમક્ષ લઈ જવાનો પ્રયત્ન કર્યો. પહેલી વાત તો કે સંવિધાન ખતરે મેં આ જાએગા અગર ચારસો બેઠક આ ગઈ તો.
હવે આજના સોશિયલ મીડિયાના જમાનામાં જ્યારે દરેકની પાસે મોબાઈલ છે ત્યારે એને એવી ખબર પડે કે નરેન્દ્રભાઈના દસ વર્ષના શાસનમાં એક પણ રાજ્યમાં, અરુણાચલ પ્રદેશમાં ટેકનિકલ કારણોસરના એક વખતના પ્રેસિડેન્શિયલ રૂલને જવા દો, તો એક પણ વખત રાષ્ટ્રપતિ શાસન કોઈ પણ વિરોધ પક્ષની સરકારને બરતરફ કરીને નરેન્દ્રભાઈએ લાદ્યું નથી. અથવા તો બંધારણની બાબતમાં કોંગ્રેસનો ટ્રેક રેકોર્ડ સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે સામાન્ય મતદાર જુએ અને એ જુએ કે એકાણું વખત વિરોધ પક્ષોની સરકારોને બરતરફ કરવામાં આવી ત્રણસો છપ્પનની કલમનો ઉપયોગ કરીને. ઓગણીસો સિત્યોતેરમાં કટોકટી વખત, ઓગણીસો પંચોતેરમાં કટોકટી વખતે નાગરિકોના તમામ અધિકારો લઈ લેવામાં આવ્યા. સંસદની મુદત પાંચ વર્ષથી વધારીને છ વર્ષ કરી. અને બહુ જ અગત્યનું યજ્ઞભાઈ, આ આપણા બંધારણના આમુખમાં સોશિયાલિસ્ટ અને સેક્યુલર શબ્દ, એ બે જે શબ્દો ઉમેરાય ને આમુખમાં, એ સોશિયાલિસ્ટ સેક્યુલર શબ્દ એ છ વર્ષની પાર્લામેન્ટ કરીને, જેમાં વિપક્ષ હતો જ નહીં, બધા જ વિરોધ પક્ષના નેતાઓ જેલમાં હતા, એ વખતે આ બે શબ્દો ઉમેરી દેવામાં આવે છે બંધારણના આમુખમાં. આટલું મોટું ગેરબંધારણીય કામ, અને સૌથી વધારે વખત તમે બંધારણીય સુધારાઓ કોંગ્રેસના શાસનમાં થયા હોય અને એ પછી કોંગ્રેસ કયા મોઢે પ્રજાને એવું કહે કે સંવિધાન ખતરેમાં આ જાય કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કે એનડીએના શાસનમાં? તો મને એવું લાગે છે કે પ્રજાને ખબર પડે છે કે આમાં આમાં સાચું શું છે. એ જ રીતે દાખલા તરીકે મોંઘવારીની વાત કરી હોય તો પ્રજાએ બે હજાર ચાર થી બે હજાર ચૌદ નું યુપીએ નું શાસન પણ જોયેલું છે કે જયારે મોંઘવારીનો દર તમારે દસ દસ ટકાથી વધારે હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ રહેતી હતી, તમે દોઢસો દોઢસો રૂપિયા કિલો કઠોળ મળતું હતું, અને સાથે સાથે કંઈક ને કંઈક એવા મોંઘવારીના આંકડાઓ ડબલ ફિગરમાં હંમેશા ઇન્ફ્લેશન રહેલું. એની સામે પાંચ પોઈન્ટ પાંચ ટકાનો ફુગાવાનો દર એવરેજ નરેન્દ્રભાઈના શાસન દરમિયાન રહ્યો હોય. બેરોજગારીની વાત કરો તો મને એવું થાય કે આઠ લાખ નોકરીઓ તો દર મહિને જે રોજગાર મેળા કરતા હતા છેલ્લા વર્ષમાં નરેન્દ્રભાઈ, એ દરમિયાન.
માંગુ છું આપને રોકવા માંગુ છું આપને રોકવા માંગુ છું. हर्षवर्धन जी, हिमाचल प्रदेश की बात करो, उत्तराखंड की बात करें, हिमाचल में चार सीटें और उत्तराखंड में पांच सीटें सब भारतीय जनता पार्टी को मिल रही है, क्या कहोगे आप?
चार की चार, पांच। देखिए, आप कह सकते हैं कि एक तो उत्तराखंड की सबसे पहले मैं बात करता हूँ, यहाँ पर बहुत तरह की बातें कही गई क्योंकि देवभूमि जो है उत्तराखंड जो है उससे इसलिए भी जुड़ी हुई है उत्तराखंड की, यहाँ पर बहुत सारे लोग जो है वो सेना में हैं। आपने देखा होगा कि इस कारण जो है बहुत जुड़ा था। कांग्रेस ने बहुत भुनाने की कोशिश की, उन्होंने जो है अग्निवीर का मुद्दा बहुत ज्यादा उछालने की कोशिश की और गढ़वाल वगैरह में ये बहुत बड़े पैमाने पे जो है उठा मुद्दा विपक्ष की तरफ से, लेकिन उसका कहीं ना कहीं इस पर कोई प्रभाव पड़ता हुआ फिलहाल तो नहीं दिखाई दे रहा, क्योंकि प्रधानमंत्री मोदी का एक विशेष तरह का कनेक्ट भी जो है उत्तराखंड से है। आपने देखा होगा कि वो लगातार वहां पर जिस तरह की परियोजनाएं चला रहे हैं, जिस तरह के प्रोजेक्ट लेके आए हैं, उससे दो हज़ार चौदह के बाद से जो है जनता जो है उनके साथ एक जुड़ाव महसूस करती है। और हाल ही में जो है अभी आपने देखा होगा कि किस तरीके से विकास कार्य जो है वहां पर बड़े पैमाने पर किए गए और प्रधानमंत्री द्वारा समय समय पर दौरे भी किए जाते रहे हैं। तो इसका एक असर मुझे लगता है ये दिख रहा है इस रिजल्ट में। ये जो एग्जिट पोल आ रहे हैं पाँच जीरो की लीड बीजेपी को दिखाया जा रहा है। इसी तरह से हिमाचल की बात करें तो जेपी नड्डा का गृह नगर है, हमीरपुर में अनुराग ठाकुर जो है वो जीतते दिखाई दे रहे हैं। चार की चार सीटें यानी कि आप कह सकते हैं कि वो हिमाचल भी जो है उसी ट्रेंड पे जा रहा है जो उत्तराखंड वगैरह जिस ट्रेंड पे जा रहा है। तो एक बीजेपी का यहाँ पर गढ़ भी रहा है और मजबूत भी है बीजेपी, इस पे जो है कह सकते हैं। जी।
યોગેશભાઈ, આ વખતે પંજાબની જવાબદારી આપણા Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને જે સોંપવામાં આવી હતી અને ક્યાંક એમ કહેવાય કે પંજાબમાં અત્યારે કોંગ્રેસની જે જે સીટ છે અત્યારે હાલ ઘણી આગળ જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટી ગઈ વખત કરતાં આ વખતે ક્યાંક ખાતું ખોલાઈને એક બે સીટ વધારે મેળવે ને તેવી શક્યતાઓ પણ છે.
પંજાબમાં ભારતીય જનતા પાર્ટીને અકાલી દળનું જે એ વખતે જોડાણ હતું એ ગમે તે કારણસર પણ એ આ વખતે ન હતું, એટલે ભારતીય જનતા પાર્ટી એકલા હાથે લડવાનું હતું. આમ આદમી પાર્ટીની સરકાર હોય, કોંગ્રેસનું ત્યાં થોડું વર્ચસ્વ હોય, ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે પંજાબનું ક્ષેત્ર બહુ જ મુશ્કેલ હતું અને ત્યાં ગમે તે કારણસર મોદી વેવની અસર કરતા ત્યાં કિસાન આંદોલનની અસર વધારે હતી. અને આ કિસાન આંદોલને બે વખત આંદોલન થયા પછી અને ભારતીય ભારતની સરકારે એમને કેટલાક વચનો આપ્યા કિસાનોને અને આંદોલન સમેટાઈ ગયું, પણ એ એ જે વચનો આપ્યા એ ફૂલફિલ ના થયા. એની અસર પણ અત્યારે ત્યાં પંજાબના કિસાનોમાં અને ત્યાંના નાગરિકોમાં દેખાઈ રહી છે. અને આમ આદમી પાર્ટીની સરકાર આવવાથી ચોક્કસ એ બહુ સારું કામ નથી કરી શકી, પણ એનો પ્રભાવ તો રહેલો છે. એટલે એ કારણસર ભારતીય જનતા પાર્ટી પંજાબમાં ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિમાં ચૂંટણી લડી રહી હતી અને એને જે કઈ સીટ મળે એ વકરો એટલો નફો એ પરિસ્થિતિમાં અત્યારે આવીને ઊભા છે એવું મારું માનવું છે.
જે રીતે આમ આદમી પાર્ટીની વાત કરીએ યોગેશભાઈ, તો આમ આદમી પાર્ટીના સાંસદ પણ ક્યાંક જોવા નતા મળ્યા પંજાબમાં પણ.
એટલે આમ આદમી પાર્ટી તો અત્યારે એટલી મુશ્કેલ પરિસ્થિતિમાં છે, એમના કેજરીવાલથી માંડીને મોટા નેતાઓ જેલમાં હોય, જે છૂટ્યા છે બહાર એમની પાસે પણ કશું ના હોય, અને આખી આમ આદમી પાર્ટી અત્યારે બચાવ પક્ષમાં આવી ગઈ હોય અને કેજરીવાલને બચાવો કેજરીવાલને બચાવો જે એક સૂત્ર ચાલ્યું હતું કે મોદી હટાવો મોદી હટાવો, એને બદલે અત્યારે દિલ્હીમાં એક સૂત્ર ચાલ્યું કેજરીવાલ બચાવો કેજરીવાલ બચાવો. એટલે આની અસર પંજાબમાં રહી અને એના કારણે આમ આદમી પાર્ટી કેજરીવાલને બચાવવામાં કામે લાગી ગઈ અને પંજાબમાં પ્રચાર કરવાની બાબતે ખૂબ કોઈ કોઈ કામ કરતું હોય એવું લાગ્યું નહીં. ઇવન એમના મુખ્યમંત્રી માન પણ એ એ પણ અત્યારે દિલ્હીમાં જ પડ્યા પાથર્યા રહેતા હોય.
ભગવંત માન.
એટલે પંજાબના ઇલેક્શન વખતે આમ આદમી પાર્ટી ખૂબ નબળી રહી પ્રચાર કરવામાં, કામમાં તો નબળી રહી પણ પ્રચાર બી કર્યો હતો. અને એ વખતે અમારા કેજરીવાલ આવા ઈમાનદાર છે, ઈમાનદાર છે એ કહેવામાં શીશ મહેલથી માંડીને શરાબ કાંડ એ બધું જ નજરમાં આવ્યું. શીશ મહેલનો તો એટલો બધો મામલો ચગ્યો હતો અને હજુ તો એની કઈ વાતો બહાર આવે એ પહેલા શરાબની વાતો બહાર આવવા માંડી. ત્યારે આ પરિસ્થિતિમાં આમ આદમી પાર્ટીનું તો હવે નામું લખાઈ ગયું છે એવું મારું માનવું છે.
હમણાં બે દિવસ પહેલા એક પત્રકાર પરિષદ હતી મલ્લિકાર્જુન ખડગેજીની, અને એમણે એમ કહ્યું કે બસો તોતેર સીટ અમે લાવીએ છીએ, ચોવીસ કલાકમાં પ્રાઇમ મિનિસ્ટર અમે નક્કી કરી નાખીશું. પણ આ તો એક્ઝિટ પોલમાં જ અત્યારે તો પરિસ્થિતિ આ પ્રકારની થઈ ગઈ.
સી, ડેફિનેટલી તમે જુઓ કે જ્યારે બી કોઈ બી સરકાર બનશે, સમજી લો કે ગઠબંધનનું, તો ત્યાં મલ્લિકાર્જુન ખડગેજીએ કીધું કે જે બી મહત્તમ સીટો ધરાવશે. યુપીએ વન બન્યું ત્યારે બી કોઈ આશા નથી કે કોણ સરકાર બનાવશે, અને ત્યારે બી એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ આ સરકાર ચાલશે કે નહીં ચાલે, પરંતુ મનમોહન સિંહ જેવા ઉત્કૃષ્ટ પ્રધાનમંત્રી બનાવ્યા, સૌએ ભેગા મળીને સમગ્ર દેશની અંદર શાસન ચાલ્યું, સારી સારી એવી પોલિસીઝ આપી અને આપણે જોઈએ છે કે આજે એસી કરોડ જનતાને જે અન્ન મળી રહ્યું છે, જે ધાન્ય મળી રહ્યું છે, એની પાછળ મૂળભૂત કાયદો કોઈ હોય તો નેશનલ ફૂડ સિક્યુરિટી બિલ બે હજાર તેર, એના ભાગરૂપે આજે તમે જોઈ શકો છો કે કેવી રીતના લોકોને અન્ન મળી રહ્યું છે. એટલે કે અત્યારે બી એ જ પરિસ્થિતિ છે કે મલ્લિકાર્જુન ખડગેજી એ જ કહેવા જઈ રહ્યા છે કે જેવું ચૂંટણીના રિઝલ્ટ ડિક્લેર થશે, we will have the meeting, અને મીટિંગ થયા પછી જે બી પક્ષ હશે ને જે બી બધા ભેગા મળીને નક્કી કરશે, કારણ કે પ્રધાનમંત્રી બી એક સમયે મુખ્યમંત્રી હતા અને અમારા ગઠબંધનની અંદર બી તમે જોઈ શકો છો કે ઘણા બધા સરકાર છે, ઘણી બધા લોકોના સેવા કરી અને લોકોના પ્રજા થકી ચૂંટાયેલી સરકાર છે જે લોકોની સેવામાં છે. એટલે અમારે કોઈ નેતા સિલેક્ટ કરવામાં વાર નહીં લાગે. અમારી નીતિ બી છે, નિયત બી છે અને અમારામાં એટલા બધા નેતા બી છે કે જેને અમે સમગ્ર સપોર્ટ કરીને દેશને એક સારા વડાપ્રધાન આપીશું અને સારી ગાઈડલાઈન આપીશું.
એક બાબત તો તમે એક્સેપ્ટ કરશો ને કે ના, જ્યારે આપણે India એલાયન્સ બન્યું હતું ત્યારે આપણે ચર્ચા કરી હતી કે ના, એક મજબૂત વિપક્ષની જરૂર છે, એમાં કોઈ ના નહીં કે ના, અત્યારે વિપક્ષ હોય તો ચલો ક્યાંક સત્તાપક્ષના સત્તાપક્ષની પાસે જઈએ, મુદ્દા ના સોલ્વ થતા હોય તો વિપક્ષ પાસે જઈએ. પણ અત્યારે વિપક્ષ જ્યારે ભેગું મળ્યું હતું અને પછી જ અંદર અંદર જે એમ કહેવાય ને કે પાછા અલગ અલગ થઈ ગયા અને તેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હોય ને તેવું પણ જોવા મળી રહ્યું છે.
ના, એકચ્યુઅલી તમે જુઓ તો એવું પરિસ્થિતિ એટલે નહીં, કારણ કે તમે જુઓ વિપક્ષ સરકારને જે સવાલો પૂછ્યું, ખાસ કરીને હું કહેવા માંગીશ કે રાહુલ ગાંધીજીએ છેલ્લા દસ વર્ષમાં જે કેન્દ્ર સરકારને સવાલો પૂછ્યા, સંસદમાં હોય કે સંસદની બહાર, એના ભાગરૂપે સરકારને એવું લાગ્યું કે આ વખતે વધારે મહેનત કરવાની જરૂર પડશે. અને તમે જોયું કે કઈ રીતના વડાપ્રધાન બસો કરતા બી વધારે પોતે એકલા હાથે રેલી કરી અને આપણે જોયું કે એમના નેતૃત્વમાં જે બી સાંસદો ચૂંટાઈને આવે છે પોતે એમના કાર્યો નથી કરી રહ્યા, બી એક એન્ટી ઇન્કમ્બન્સી ચાલી રહી છે. અને Gujarat નો જે એક ઉદાહરણ છે કે જ્યાં બે હજાર ઓગણીસ થી ત્રેવીસ ની અંદર બસો વીસ કરોડ રૂપિયા મેમ્બર ઓફ પાર્લામેન્ટની ગ્રાન્ટના પાછા ગયા. તો આ બધી જ વસ્તુ જે છે સરકારના અગેન્સ્ટમાં જઈ રહી છે અને અમે એ બધું થયું છે એની પાછળનું મૂળભૂત કારણ તો કે વિપક્ષે જે રીતના જેટલી બી માત્રામાં હતા એ સરકારને જ્યારે બી પ્રશ્નો પૂછ્યા છે ત્યારે લોકોને ખ્યાલ આવ્યું છે. અને હવે વિપક્ષ તરીકે નહીં, અમે સરકાર બનાવવા જઈ રહ્યા છે અને જો આ જે એક્ઝિટ પોલ્સ કન્ટિન્યુ થાય છે તો અમે વિશ્વાસ આપીએ છીએ કે જે રીતનું બી હશે અમે સરકારને પ્રશ્નો પૂછીશું.
हर्षवर्धन जी, आसाम की बात करते हैं। आसाम में भारतीय जनता पार्टी नौ से ग्यारह सीट अभी ला रही है और कांग्रेस दो से चार सीट ला रही है।
हम्म।
और जो अगर वोट शेयर की बात करें तो बयालीस परसेंट भारतीय जनता पार्टी को वोट शेयर है और पैंतीस परसेंट कांग्रेस को वोट शेयर है।
हम्म।
क्या कहोगे आप आसाम के बारे में?
देखिए, आसाम में बीजेपी अच्छा करेगी क्योंकि एक तो हेमंत विश्व शर्मा जिस तरीके से काम वहां पे कर रहे हैं और जिस तरह की सरकार वहां पे काम कर रही है, केंद्र से पर्याप्त ब- बड़े पैमाने पर उनको सहयोग वगैरह भी मिल रहा है। और जिस तरह से डबल इंजन का जो काम वगैरह चल रहा है, जहां जहां पे भाजपा शासित राज्यों में जहां जहां पे सरकारें हैं, केंद्र की और उसकी राज्य सरकारों की अच्छी ट्यूनिंग है और कहीं ना कहीं डबल इंजन का जो है उसको फायदा तो हो रहा है। और वोट के परसेंट में भी आपको दिखाई दे रहा है कि बारह सीटों के आसपास जो है जितने भी आए हैं, ग्यारह से बारह सीटें, ये जीतना साफ तौर पे दिखा रहा है कि वहां पर तो बीजेपी का है ही जनाधार, कोई बड़ी बात नहीं है। तो ये बीजेपी अच्छा कर रही है वहां पे। पांच के पांच सर्वे में जो है, जो आपने एग्जिट पोल वगैरह अभी आए हैं सामने, उसमें एक बड़ी अच्छी बढ़त के साथ जो है बीजेपी आगे बढ़ती हुई दिखाई दे रही है। जी।
एक एक सवाल मैं Gujarat के बारे में भी आपसे पूछना चाहूँगा, क्योंकि अगर हम Gujarat में डिबेट कर रहे हैं तो Gujarat के बारे में आप क्या कहोगे? तीस सेकंड में जवाब दीजिएगा प्लीज।
देखिए, Gujarat में एक सीट जो है बनासकांठा की, वो जो है फंसी पड़ी थी, लेकिन बीजेपी ने जो है उस तरीके से मतलब अभी काफी हद तक जो है चीजें मतलब मैनेज कर ली है। हालांकि ये कहा था कि पच्चीस सीटें आएंगी, एक जो है कांग्रेस को जाएगी, लेकिन कहीं ना कहीं बहुत हद तक चीजें जो है बीजेपी ने यहाँ पे मैनेज कर ली है। और मुझे लगता है कि Gujarat और मध्य प्रदेश में जो है यथास्थिति बरकरार रहेगी, ये कह सकता हूँ तीन सेकंड में। यथास्थिति मतलब जितना पहले जितना पहले जीते थे उतना ही आप जीतेंगे इस बार भी।
बात त्रिपुरा, सिक्किम, नागालैंड और मेघालय सेवन सिस्टर की अगर हम बात करें तो वहाँ पे भी कहीं पे ऐसा लग रहा है कि कहीं पे बीजेपी आ रही है, कहीं पे कांग्रेस आ रही है, कहीं पे अदर पार्टी आ रही है। क्या कहोगे आप उसके बारे में भी?
देखिए, वहां पर भी नॉर्थ ईस्ट में जिस तरीके से प्रधानमंत्री ने कई विकास की योजनाएं चलाई है उसका प्रभाव दिख रहा है। अब यह है कि बहुत ज्यादा इस एग्जिट पोल में मतलब बहुत ज्यादा बढ़त तो नहीं दिखाई दे रही है और बहुत ज्यादा सीटें लाती हुई बीजेपी नहीं दिखाई दे रही, लेकिन अच्छा कर रही है। कुल मिलाकर जो पांच के पांच एग्जिट पोल हैं उनका लब्बो लुबाब अगर मैं कहूं तो यह है कि बीजेपी फिर से वापस आने जा रही है। बड़ा प्रधान तीसरी बार हैट्रिक जमाने के बाद जो है वो शपथ लेने की तैयारी कर रहे हैं और कहीं ना कहीं इस चीज को हमें एक्सेप्ट करना पड़ेगा और विपक्ष का भी होना बहुत जरूरी है। लेकिन कांग्रेस को भी अब ये समझना पड़ेगा कि अब चीजें जो है पहले जैसी नहीं है। उन्हें मोदी से केवल मोदी हटाओ के नाम से ही आप India गठबंधन बनाकर चुनाव लड़ेंगे, इससे काम नहीं चलेगा। आपको जमीनी स्तर पर जो है ग्राउंड जीरो पे जो है वो बदलाव करने पड़ेंगे, काम करना पड़ेगा, कैडर बनाना पड़ेगा, अच्छा संगठन बनाना पड़ेगा, अच्छी नीतियां बनानी पड़ेगी। और क्या आपका ब्लूप्रिंट है, केवल खटाखट फटाफट करके ही काम नहीं चलेगा, ये मेरा कहना है। जी।
યોગેશભાઈ, એક બાજુ જ્યારે આપણે India એલાયન્સની વાત કરીએ, India એલાયન્સ જે પ્રમાણે આગળ આવ્યું હતું ત્યારે એવું લાગતું હતું કે ના, વિપક્ષ બહુ મજબૂત રીતે આગળ આવી રહ્યું છે, પણ ક્યાંક એક્ઝિટ પોલ ક્યાંક અત્યારે આંકડા અલગ જોવા મળી રહ્યા છે, શું કહેશો?
યજ્ઞભાઈ, જ્યારથી India ગઠબંધનનો જન્મ થયો ત્યારથી મને તો શંકા હતી કે આ સંઘ કાશીએ પહોંચે કે કેમ, કારણ કે એના જન્મદાતા નીતિશ કુમાર પોતે, જેમણે આ આખો બ્રેઇન વેવ એમનું હતો, બ્રેઇન ચાઇલ્ડ એમનું હતું, અને એ પોતે જ ગઠબંધનમાંથી નીકળી ગયા. ત્યારે આ ગઠબંધનના પાયા કેટલા મજબૂત છે, અથવા તો હું થોડી કેમિકલ ભાષામાં વાત કરું તો એ બધા ફેવિકોલથી જોડાયેલા જ નહોતા. માત્ર એકબીજાની સાથે હાથ પકડીને ઉભા રહેવાથી કંઈ ગઠબંધન નથી થતું. દરેકની નીતિ જુદી અને એમના બાવીસ જે કે પક્ષો હતા દરેકને વડાપ્રધાન થવું હતું, ત્યારે એ એકબીજાના ટાટિયા ખેંચમાંથી ઊંચા ના આવે. અને એનો મુખ્ય જે પાર્ટી હતી કોંગ્રેસ, એણે બે બે યાત્રાઓ કરી. એક ભારત જોડો યાત્રા કરી, બીજી ન્યાય યાત્રા કરી. આનું આ આજના એક્ઝિટ પોલના જે પરિણામો બતાડે છે એમાં ક્યાંય કોઈ સફળતા દેખાતી નથી. આ બે યાત્રાઓ થઈ, પબ્લિસિટી મળી વગેરે વગેરે બધું ઘણું થયું. અને ક્યાંક એવું જોવું એવું સાંભળ્યું છે, સાચું કદાચ ના પણ હોય, પણ રાહુલજીને પોતાનો ચહેરો મજબૂત બનાવવા માટે આખા ગઠબંધનને બાજુમાં મૂકી દીધું અને એના પરિણામે બાકીના જે પક્ષો હતા એ કોંગ્રેસને કોઈ સમાવવા તૈયાર નહોતું. તમે મમતા બેનર્જીની ટીડીપીની વાત કરો તો એ લોકો તો કોંગ્રેસને એક પણ સીટ આપવા તૈયાર નહોતા. આ જ પરિસ્થિતિ બીજા રાજ્યોમાં હતી કે અમારે કોંગ્રેસને કેટલી સીટ આપી એ માગે એ પ્રમાણે સીટો નહોતા આપતા. એટલે આ બંને યાત્રાઓનો કોઈ લાભ ના મળ્યો, સિવાય કે કર્ણાટકમાં એ વખતે એ લોકો જીતી ગયા. પણ કર્ણાટકમાં જે સરકાર બની એને ભારતીય જનતા પાર્ટીને નવા મુદ્દા આપ્યા, મુસ્લિમ અનામત દાખલ કરીને, અને ધર્મ આધારિત અનામત આપણા બંધારણથી વિરુદ્ધ હોવા છતાં કર્ણાટક સરકારે આવું કર્યું, એટલે ભારતીય જનતા પાર્ટીને એક વધારે બળ મળ્યું. એટલે આ પરિસ્થિતિમાં તમે જુઓ તો ગઠબંધને પોતે એક નીતિ કરી હોત. જ્યારે ઇમરજન્સી પછી મોરારજીભાઈની સરકાર બની ત્યારે તમે જુઓ કે એ જે ગઠબંધન હતું એમાં બધા પક્ષો એક બધા ભેગા થઈને વિલીન થઈ ગયા હતા અને જનતા પાર્ટીનું એ થયું હતું. ત્યારે આ વખતે બધા એક આ બાજુ તાણે એક આ બાજુ તાણે એવું ગઠબંધન જે હતું એ કોઈ પણ રીતે સક્સેસ થાય એવું હતું જ નહીં. અને હજુ પણ
આમ એમ કહેવાય ને કે ના, જો સત્તાપક્ષને જો હરાવો હોય તો અત્યારે દરેકે ભેગા થવું બહુ જરૂરી હતું. આપણે એ વખતે ચર્ચા કરી હતી કે ના, જો બધા ભેગા થયા છે તો ક્યાંક અત્યારે હાલ તો પરસેવો તો લાવી જ દેશે ભારતીય જનતા પાર્ટી, પણ એ પણ ના જોવા મળ્યું.
નહીં નહીં ભારતીય જનતા પાર્ટીને આ ગઠબંધન જયારે ભેગું થયું ત્યારે પણ ભારતીય જનતા પાર્ટી એવું નહોતું. જ્યારે ગઠબંધન તરફથી જુદી જુદી વાતો કરવામાં આવી, હમણાં જ આપણે એક વાત કરી કે પેલી ભેંસ લઈ જવાની વાત અથવા તો અડધી જમીન લઈ જવાની વાત, એ મુદ્દો કોણે આપ્યો? એ રાહુલ ગાંધી આપ્યો કે ભાઈ બધાની સંપત્તિનો અમે સર્વે કરીશું ને ગરીબોમાં વહેંચીશું. ત્યારે પછી મોદી સાહેબને બોલવું પડ્યું કે બહુ બાળકો એને આપવું પડ્યું. આ બધા મુદ્દાઓ આપ્યા કોણે? અને એ રીતે ગઠબંધને મોદી સાહેબને વધારે બળ આપ્યું અને વધારે મુદ્દાઓ આપ્યા. નહીં તો એમ કહેવાય કે મોદી સાહેબ પાસે આ વખતે કોઈ મુદ્દાઓ હતા નહીં. શૌચાલય સિત્તેર અને રામ મંદિર એ બધા તો જૂના થઈ ગયેલા મુદ્દાઓ હતા, પણ ગઠબંધને આવી જાતની બેફામ વાણી વિલાસ કરીને મોદી સાહેબને ઉશ્કેર્યા પણ ખરા અને મોદી સાહેબે એનો સરસ જવાબ પણ આપ્યો, જે આજે એક્ઝિટ પોલમાં દેખાય છે. હું ભારતીય જનતા પાર્ટી કે બીજા કોઈ પાર્ટીનો સમર્થક નથી, પણ એક્ઝિટ પોલના જે આંકડા બતાડે છે એ પ્રજાનો મિજાજ કઈ તરફ છે એ દેખાડી રહ્યો છે.
ભટ્ટ સાહેબ, થોડાક ટૂંકમાં જવાબ આપજો, બહુ બધા સવાલ ભેગા કર્યા છે. સૌથી પહેલો મારો સવાલ એ કે જ્યારે આપણે India એલાયન્સની વાત કરીએ છીએ તો ચલો India એલાયન્સ અત્યારે હાલ તો જે પ્રમાણે સ્ટેન્ડ લઈ રહી છે એમનું ધીરે ધીરે હજુ પણ થોડી ઘણી સીટોમાં જે સુધારો વધારો જોવા મળી રહ્યો છે, પણ એક એક આક્ષેપ એવો થયો છે કે મહારાષ્ટ્રમાં જે પ્રમાણે ક્યાંક જૂથને અત્યારે હાલ તો વહેંચવાનું જે કાર્ય કર્યું ને એમાં ક્યાંક અત્યારે ભારતીય જનતા પાર્ટીને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
યજ્ઞભાઈ, મેં હમણાં કહ્યું એ પ્રમાણે મેં બે ત્રણ સર્વે જ જોયા આપણી ચર્ચા ચાલતી હતી એ દરમિયાન. મહારાષ્ટ્રમાં out of forty eight B J P અને એનડીએ ગઠબંધનને તેત્રીસ પ્લસ ઓર માઇનસ ફાઈવ સીટો બતાડી રહ્યા છે. મેં પહેલા કહ્યું તે પ્રમાણે બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીને મહારાષ્ટ્રમાં આમ એનડીએ ગઠબંધનને ત્રેતાલીસ બેઠકો, પણ ભારતીય જનતા પાર્ટીને ત્રેવીસ બેઠકો મળી હતી. એટલે જો આ વખતે તેત્રીસ બેઠકો મળતી હોય તો એમાં ભારતીય જનતા પાર્ટીને કેટલી બેઠકો મળે છે એક રસપ્રદ વિષય આપણને ચોથી જૂને જોવાનો રહેશે.
તમે ક્યાંક એન્ટ્રી કરવાની વાત કરી રહ્યા છો, શું અત્યારે એ એન્ટ્રી થશે ખરી પશ્ચિમ બંગાળમાં? કારણ કે મમતા બેનર્જી ઇન્ડી એલાયન્સ ઇન્ડી એલાયન્સના પક્ષને પણ એન્ટ્રી થવા નથી દેતું, તો તમને તો થવા દેશે કે નહીં?
તો પશ્ચિમ બંગાળ તો આખું બહુ બહુ સારો પ્રશ્ન પૂછ્યો યજ્ઞભાઈ. અને જેટલા મેં એનાલિસિસ પશ્ચિમ બંગાળના રિલેટેડ જેટલા આ વખતે વાંચ્યા અને જે પ્રમાણેની ચર્ચાઓ જોઈ છે, આ વખતે પશ્ચિમ બંગાળમાં જે એરાઉન્ડ એટી પર્સન્ટનું વોટિંગ છે એમાં પહેલી વખત એટ પાર ફિમેલ્સનું, માતાઓ અને બહેનોનું વોટિંગ છે. અને આ જે માતાઓ અને બહેનોનું વોટિંગ છે ને એમાં સંદેશ ખલીવાળો જે આખો વિષય છે, શાહજહાં શેખ વાળો, એ વિષયે બહુ મોટી એક ગ્રેટર ઇમ્પેક્ટ ઊભી કરી છે. સાથે સાથે નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટી સતત છેલ્લા દસ વર્ષથી કહી રહી છે કે અમારી અનેક કલ્યાણકારી યોજનાઓ, ચાહે આયુષ્યમાન યોજના હોય કે ઉજ્જવલા ગેસ યોજના હોય, પશ્ચિમ બંગાળમાં મમતાજીની સરકારે જે પ્રમાણે આ યોજનાઓને રોકી છે અને જે પ્રમાણે પછી આપણે મહુવા મોઇત્રા અને સાથે સાથે તેમના બીજા એક બંગાળના મિનિસ્ટરના ઘરેથી અઢીસો અઢીસો ત્રણસો ત્રણસો કરોડ રૂપિયાની કેશ ના બંડલો જ્યારે લોકોએ જોયા છે અને જે રીતે મહુવા મોઇત્રાની આખી એ સાંઠગાંઠ બિઝનેસમેન સાથે અને આખો આખો પાસવર્ડ જ્યાં કોઈ ઉદ્યોગપતિને આપી દઈને સંસદમાં પ્રશ્નો પૂછાવા વાળો જે આખો વિષય, એનાથી પશ્ચિમ બંગાળની જનતામાં જે એક પ્રકારનો જે સાયલન્ટ રોષ છે ને, આમાં ટૂંકમાં એવું છે યજ્ઞભાઈ, પશ્ચિમ બંગાળમાં આખું વાયોલન્સ રિલેટેડ આખું પોલિટિક્સ રહ્યું છે. સીપીઆઈ સીપીએમ ના જમાનામાં પણ વાયોલન્સ હતું.
એક સવાલ એક સવાલ એ પણ કે તમે જે રીતે કેશની વાત કરીને તો એક આક્ષેપ એ વખતે થયો હતો કે ભારતીય જનતા પાર્ટી અત્યારે તો જો જીતવા માટે ક્યાંક ઈડી અને સીબીઆઈનો ઉપયોગ કરે છે, જો એમાં બચવું હોય તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ અથવા તો તમારે ત્યાં રેડ પડશે, એવો એક આક્ષેપ જોવા મળ્યો હતો.
યજ્ઞભાઈ, એને એનો નરેન્દ્રભાઈએ જવાબ આપ્યો તો વખત વખત આપણે કહ્યું હતું કે ઈડી ના જેટલા કેસીસ થયેલા છે આ આર્થિક ગુનાઓથી માંડીને બધામાં, એમાં ત્રણ થી ચાર ટકા ગુનાઓ જ પોલિટિશિયન્સની સામે છે. બાકીના પંચોતેર પંચાણું ટકા, more than ninety five percent જે ઓફેન્સીસ છે એ જેમણે આર્થિક ગુનાઓ કર્યા છે એવા સરકારી અધિકારીઓ, ઉદ્યોગપતિઓ, ભ્રષ્ટાચારીઓ, કાળા બજારવાળા, એમની સામે આ બધા કેસો થયેલા છે. અને એમાંય ઈડીએ જેટલા કેસીસ કોર્ટમાં મૂક્યા છે એમાં કન્વિક્શન રેટ નરેન્દ્રભાઈની સરકાર આવ્યા પછી મોર ધેન નાઇન્ટી પર્સન્ટ. એટલે તમે જુઓ ક્યાંક આમાં શું છે, તકલીફ એવી છે કે જે આ ત્રણ ટકા કે ચાર ટકા જે પોલિટિશિયન્સ અફેક્ટેડ થયેલા છે એમણે આખી એવી ચર્ચા ઊભી કરી કે ઈડી અને સીબીઆઈ નો સકંજો છે. હવે જો ઈડી અને સીબીઆઈ નો સકંજો છે તો આખરે તો કોર્ટ બધા જ્યુડિશિયરીમાં જાય છે. તમે જો તમે ત્યાંથી કેમ બેલ નથી મેળવી શકતા?
આપને રોકવા માંગુ છું, આપને રોકવા માંગુ છું. ઓકે ઓકે હેમંતભાઈ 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 નહીં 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 એક જ મિનિટ, એક જ મિનિટ, નહીં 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 હું એક જ મિનિટ હું આવું છું આપની પાસે, એક જ મિનિટ હું આવું છું આપની પાસે, एक જ મિનિટ, એક જ મિનિટ.
મનીષ સિસોદિયાની બેલ, એક એક્ઝામ્પલ આપું, એક જ અંતિમ મિનિટ. મનીષ સિસોદિયાની બેલ દોઢ દોઢ વર્ષની સુપ્રીમ કોર્ટ નથી આપતી.
हर्षवर्धन जी, एक बहुत ही महत्वपूर्ण सवाल, पश्चिम बंगाल के बारे में आप क्या कहोगे?
देखिए, पश्चिम बंगाल में नेक टू नेक फाइट थी, इसमें कोई दो राय नहीं है, लेकिन कहीं ना कहीं बीजेपी ने यहाँ पे जो है अच्छा किया है। ममता बनर्जी भी जो है पूरी कोशिश में थी, लेकिन जैसा कि लग रहा है कि महिलाओं ने जो है बहुत बड़ा बड़ी भूमिका रहेगी, किसकी कितनी सीटें आएंगी, कि महिला वहां पे वोट भी सबसे ज्यादा पड़ा है। आप ये देखिए हर चरण में, आप ये देखिए, और महिलाओं ने जो है अपने घरों से निकली है, उन्होंने वोट किया है, और ये वोट जो है लगता है कि वहां पे जो है ममता बनर्जी के खिलाफ ही जाता हुआ दिखाई दे रहा है इन पांच के पांच उसमें। देखिए यूपी का तो देखिए लॉ एंड ऑर्डर का जैसा कि मैं पहले से कहता रहा हूँ, वहां पे योगी और मोदी जी का चेहरा भी था, और जिस तरह से वहां पे काम किया था डबल इंजन ने, जिस तरह की कहीं विकास की योजनाएं चलाई, उसको देखते हुए तो बहुत ज्यादा नफा नुकसान लग नहीं रहा है। यहाँ पे बीजेपी अच्छा कर रही है और कुल मिलाकर यह है।
પૂર્ણ है वो તો.
हाँ, बिहार का सामने नहीं आया, जैसे नीतीश कुमार, जैसे आपके रामविलास पासवान मौसम विज्ञानी थे, इस बार बहुत बड़े मौसम विज्ञानी जो है नीतीश कुमार बने हैं। आप ये देखिए उन्होंने पलटी मारी और यहाँ आ गए। तो आप ये देखिए गठबंधन जो है जितने भी सर्वे आ रहे हैं उनमें पैंतीस से छत्तीस सीटें ला रही है बीजेपी। तो मैं बार बार कह रहा था कि यही आपके जो स्विंग स्टेट है बिहार वगैरह जो है इससे भी तय होगा। और आप समझते हैं कि दिल्ली का रास्ता जो है यूपी और बिहार से होके जाता है, और यहाँ पर अगर अच्छा कर लिया जिसने तो वो सरकार बनाता, तो बीजेपी अच्छा कर रही है कुल मिला के।
હેમંતભાઈ હેમંતભાઈ ખાલી દસ જ સેકન્ડ, ફરી એકવાર સરકાર બનવા જઈ રહી છે, હવે કેવી રીતના કાર્યો હશે પ્રજા માટે?
નરેન્દ્રભાઈ જે રીતે શાસન ચલાવી રહ્યા છે ને યજ્ઞભાઈ, ફીર એક બાર મોદી સરકાર નહીં, હવે બે હજાર ઓગણત્રીસમાં બાર બાર મોદી સરકાર એમ પ્રજા સામેથી એવું પ્રેમ અને લાગણીથી કહે તો નવાઈ પામવા જેવું નહીં. કારણ કે નરેન્દ્રભાઈએ તો કહ્યું છે કે જ્યાં સુધી આ
જી જી
यज्ञ भाई,
દેશ વિકસિત ભારત ના બને ત્યાં સુધી એને ત્યાં સુધી લઈ જવાની જવાબદારી મારી છે.
ઓકે, હર્ષવર્ધનજી હર્ષવર્ધનજી
અને ઈશ્વર કરે ને એ એ એમના શબ્દો સાચા પડે.
यज्ञ भाई तीन सेकंड में अपनी बात रखूंगा। आज के जो पांच के पांच एग्जिट पोल आए हैं उनका जो लब्बो लुबाब है ये वो ये है यज्ञ भाई कि सबही नचावत नमो गोसाई।
જી Yogeshbhai Yogeshbhai last and final comment, શું કહેશો?
Thank you.
એક્ઝિટ પોલ સામે આવ્યા છે, એનડીએ ફરી એકવાર સરકાર બનાવવા જઈ રહ્યું છે તેવું જોવા મળી રહ્યું છે. દસ જ second.
Exit poll exact poll ન હોય તો પણ નજીકમાં તો ચોક્કસ લઈ જાય છે, એટલે એનડીએની સરકાર બને છે ચોક્કસ છે. હવે આંકડો આગળ પાછળ થાય, કોઈક રાજ્યોમાં પ્લસ માઇનસ થાય, પણ ટોટલ આપણે તો જીતા વોહી સિકંદર, એટલે સરકાર કોણ બનાવે છે તો કોઈ મોદીજી સરકાર બનાવે છે, એ વાત તો નક્કી થઈ ગઈ. ચોથી તારીખે એની પર સિક્કો મોહર લાગી જાય એટલી જ હવે વાર છે.
एक लास्ट में एक, एक सवाल पूछना चाहूंगा, हैदराबाद के बारे में आप क्या कहोगे?
देखिए अब वहां पर क्या है, कोशिश तो कर रही है बीजेपी, और आपके चैनल में भी इंटरव्यू वगैरह आया था, देवांग सर ने लिया था, वो देखा देखा था मैं। कोशिश तो पूरी है, देखिए बाकी क्या है, कहीं अब लोकतंत्र है भाई, जो जीता वही सिकंदर, वही वाली बात है। तो देखते हैं बाकी क्या होता है चार तारीख को, लेकिन आज का जो पूरा ये है।
બિલકુલ બિલકુલ
जी।
જી હર્ષવર્ધનજી, ધન્યવાદ અમારે સાથે જોડ્યા કે લીએ. યોગેશભાઈ, નિકુલભાઈ અને હેમંતભાઈ, આપ ત્રણ આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક્ઝિટ પોલ તો સામે આવ્યા છે, હવે આગળ જોવાનું રહ્યું કે પરિણામ અત્યારે તો કેવી રીતનું આવે છે.
નમસ્કાર.
આજના વિશેષ કાર્યક્રમો આપશો. નમસ્કાર.